નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ Online Sarkari યોજનામાં. આજે આપણે વાત કરીશું રેશનકાર્ડ ધારકો માટે એક નવી મોટી ખુશખબર વિશે. હવે માત્ર ફ્રી રાશન જ નહીં, પરંતુ સરકાર દ્વારા રેશન કાર્ડ હોલ્ડરને 5 નવા મોટા ફાયદા આપવામાં આવી રહ્યા છે. આ વીડિયો અંત સુધી જોજો, કારણ કે દરેક ફાયદો તમારા માટે ખૂબ જ મહત્ત્વનો છે. મિત્રો, સરકારે જાહેરાત કરેલી છે કે રેશનકાર્ડ ધારકો પરિવારો ફ્રી રાશન સ્કીમ ચાલુ રહેશે. આ હેઠળ ગરીબ અને મધ્યમ વર્ગ પરિવારોને દર મહિને ઘઉં, ચોખા, દાળ અને ખાંડ ખૂબ જ સસ્તા દરે કે ફ્રીમાં આપવામાં આવશે. આ યોજના 2025 સુધી વધારવામાં આવી છે, જેથી કોઈ ગરીબ પરિવાર ભૂખ્યો ન રહે. બીજો મોટો ફાયદો મિત્રો, બીજો મોટો ફાયદો જે LPG gas subsidy. Ration card હોલ્ડરને હવે ઉજાલા યોજના હેઠળ ગેસ સિલિન્ડર સબસિડી સાથે મળશે. આ યાની કે જો માર્કેટમાં સિલિન્ડર 1000 રૂપિયાનો છે તો તમને તે 500થી 600 રૂપિયામાં મળી શકે છે. આથી ગરીબ પરિવારને રસોઈ ખર્ચમાં મોટી રાહત મળે છે. મિત્રો, બીજો મોટો ફાયદો LPG કનેક્શન વિશે. મિત્રો, જો બજારમાં 1000 રૂપિયાનો બોટલ મળે છે તો તમને તે જ અનાજના દુકાનથી તમને 500થી 600 રૂપિયાની ગેસની બોટલ તમને મળશે. મિત્રો, ત્રીજો મોટો ફાયદો છે હેલ્થ ઇન્સ્યોરન્સ યોજના. રેશન કાર્ડ હોલ્ડરને આયુષ્માન ભારત કાર્ડ હેઠળ 5 લાખ રૂપિયા સુધીની મફત સારવાર કવરેજ મળશે. યાની કે કોઈ મોટી બીમારી થાય તો મોંઘા પ્રાઇવેટ હોસ્પિટલમાં પણ મફત સારવાર મળી શકે છે. મિત્રો, રેશનકાર્ડ ધારકોને એક બીજો એક મોટો ફાયદો છે કે રેશનકાર્ડ ધારકોને જે રેશન કાર્ડમાં નામ હોય તેઓને 5 લાખ સુધીની મફત સારવાર આયુષ્યમાન કાર્ડ આપવામાં આવશે. મિત્રો, તો તેથી તમે તમારા ઘરના સદસ્ય કોઈ બીમાર હોય તો તમારા સરકારી હોસ્પિટલમાં તમને મફત દવા કરાવવામાં આવશે. મિત્રો, ચોથો મોટો ફાયદો બાળકો શિક્ષણ મદદ. મિત્રો, સરકારી રેશનકાર્ડ ધારકો ગરીબ પરિવારોને બાળકો સ્કોલરશીપ આપવામાં આવે છે. આ હેઠળ સ્કૂલ અને કોલેજ ફીમાં રાહત મળે છે, જેથી કોઈ પણ બાળક આર્થિક કારણોસર અભ્યાસ છોડે નહીં. મિત્રો, સરકાર દ્વારા રેશનકાર્ડ ધારકોને શિક્ષણ કરતા બાળકોને સ્કોલરશીપ આપવામાં આવે છે, જેથી કરીને તેમનું ભણતર સારું રહે અને તે ભણતર બંધ ના કરી શકે. મિત્રો, પાંચમો મોટો ફાયદો ડાયરેક્ટ કેશ બેનિફિશન. કેટલાક રાજ્યોમાં સરકાર રેશન કાર્ડ હોલ્ડરને બેંક એકાઉન્ટમાં 1000થી 2000 રૂપિયા સુધીની ટ્રાન્સફર કરી રહી છે. આથી પરિવાર રોજિંદા જીવન સહારા મળે છે. મિત્રો, ઘણા બધા રાજ્યોની અંદર આ યોજના ચાલી રહી છે. 1000થી 2000 રેશનકાર્ડ ધારકના એકાઉન્ટમાં જમા થાય છે. જો આપણા ગુજરાતની અંદર આ પણ થોડા જ સમયની અંદર ચાલુ થશે. મિત્રો, તો તમે પણ હજુ રેશન કાર્ડની અંદર ઈ કેવાયસી ના કરાવી તો કરાવી લેજો અને તમારું રેશન કાર્ડ કમ્પ્લીટ કરાવી લેજો મિત્રો, જેથી કરીને આ યોજનાનો તમને લાભ મળે. મિત્રો, તો આ હતી 5 મોટા ફાયદા જે રેશનકાર્ડ ધારકોને ફ્રીમાં રાશન સાથે મળે છે. મિત્રો, Free ration, LPG gas connection, આરોગ્ય સિક્યુરિટી, બાળક સ્કોલરશીપ અને સીધી નાણાકીય મદદ. મતલબ પાંચમા નંબર ઉપર આવે છે 1000થી 2000 રૂપિયા તમને મળી શકે છે. મિત્રો, તો વીડિયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને નવો હોય તો મારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આપણે ખેડૂત ઇન્ફોર્મેશન લઈને આવીએ છીએ, સરકારી યોજનાની રિલેટેડ વીડિયો લઈને આવીએ, તો ફટાફટ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને મારા આવનારા બધા જ વીડિયો તમારી સુધી પહોંચી જાય.